વામન થઈને આવ્યા રે.
હે વાલો મટાડવાને બીજો ઇન્દ્ર મારા વાલા.
મટાડવાને બીજો ઇન્દ્ર મારા વાલા.
હે હરવા ભૂમિનો ભાર મારા વાલા.
હળવા ભૂમિનો ભાર મારા વાલા. હે
વિષ્ણુ વામન થઈને આવ્યા રે.
વિષ્ણુ વામન થઈને આવ્યા રે.
અરે અગ્નિહોત્રીનો અવતાર મારા વાલા.
અગ્નિહોત્રીનો અવતાર મારા વાલા.
અરે કરવા દેવોના કામ મારા વાલા.
કરવા દેવોના
કામ મારા વાલા.
આ વિષ્ણુ વામન થઈને આવ્યા રે.
વિષ્ણુ વામન થઈને આવ્યા રે. હે વાલો વિષ્ણુ વામન થઈને આવ્યા રે. જય હો.
ભગવાન વિષ્ણુ નારાયણ તમારી પાસે આવે છે. ભગવાનને ભિક્ષા આપજો. આપેલી ભિક્ષા તમને ચાર ગણી પ્રાપ્ત થશે. જય હો. દિવ્ય અનોખું તેજ શોભતું રે.
અનોખું દિવ્ય તેજ શોભતું રે.
એ અગ્નિહોત્રીનો અવતાર મારા વાલા.
અગ્નિહોત્રીનો અવતાર મારા વાલા.
ભગવાન વામણજીની પૂજા કરવા માટે યજમાન પરિવાર આવી જાય. આ વિષ્ણુ વામન થઈને આવ્યા રે.
વિષ્ણુ વામન થઈને
આવ્યા રે.
હે એને મૃગ ચર્મ કાખમાં શોભતું રે. એને મૃગ ચર્મ, એને મૃગ ચર્મ કાખમાં શોભતું રે.
એને મૃગ ચર્મ કાખમાં શોભતું રે.
એને
એ મટાડું માને બીજો ઇન્દ્ર મારા વાલા.
મટાડવાને બીજો ઇન્દ્ર મારા વાલા.
હરવા ભૂમિનો ભાર મારા વાલા.
હળવા ભૂમિનો ભાર મારા વાલા.
વિષ્ણુ વામન થઈને આવ્યા રે.
વિષ્ણુ વામન થઈને આવ્યા રે.
જય હો.